સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું. મિત્રો, ગુજરાતમાં આ દિવસે મળશે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો. આ વખતે ગુજરાતમાં આઠ કરોડ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળવા જઈ રહ્યો છે. મિત્રો, ફાઇનલ એની તારીખ જે છે આવી ગઈ છે અને નવી લાભાર્થી યાદી પણ અહીંયા જે છે જાહેર કરવામાં આવી છે. મિત્રો, જે જૂની લાભાર્થી યાદી હતી એને હટાવીને વેબસાઇટ ઉપર હવે અપડેટ કરવામાં આવી છે. લાભાર્થી ઘણા બધા ખેડૂતોના નામ એમાંથી રદ કરવામાં આવે છે અને ઘણા બધા નવા ખેડૂતોના નામ એડ કરવામાં આવે છે. તો તમારું નામ લાભાર્થી યાદી લિસ્ટમાં છે કે નથી કેવી રીતે ચેક કરવું અને સાથે આગળ તમને કોઈ હપ્તો ના મળ્યો હોય તો હપ્તો કઈ રીતે મેળવવો એના વિશે પણ વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો જે છે દેશના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, દેશના જે ખેડૂતો છે એમના માટે અહીંયા એક મહત્વપૂર્ણ અપડેટ્સ ગણો તો અને સમાચાર ગણો તો અહીંયા જે છે કેન્દ્ર સરકાર દ્વારા જે સંચાલિત પીએમ કિસાન યોજના છે મિત્રો, આ યોજના અંતર્ગત હવે એકવીસમો હપ્તો જાહેર કરવાની તૈયારીઓ ચાલુ રહી છે. વાત કરીએ તો આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવા અને જે છે ખેતી માટે જરૂરી સહાય પૂરી પાડવાનો છે. મિત્રો, આ યોજનાનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે એ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે અને ખેતી માટે જે જરૂરી સહાય છે પૂરી પાડવાનો છે. સરકાર જે છે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય ત્રણ સમાન હપ્તામાં પૂરી પાડે છે. મિત્રો, સરકાર દ્વારા જે ખેડૂતો છે એમને વાર્ષિક છ હજાર રૂપિયા અહીંયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, એ પણ ત્રણ સમાન હપ્તામાં જે છે આ સહાય આપવામાં આવતી હોય છે. વાત કરીશું આગળ તો દરેક હપ્તો બે હજાર જેટલો હોય છે મિત્રો, એટલે કે બે હજારનો જ હોય છે. ડીબીટી દ્વારા સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાને મોકલવામાં આવે છે. મિત્રો, જે હપ્તો છે એ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો જમા કરવામાં આવે છે. આમાં કોઈ પણ વચ્ચે એજન્ટને રોકવામાં આવતો નથી. વાત કરીએ આગળ તો લાખો ખેડૂતો પહેલાંથી જ વીસમા હપ્તાનો લાભ લઈ ચૂક્યા છે. મિત્રો, ઘણા બધા ખેડૂતોને એ વીસમા હપ્તાનો લાભ મળ્યો હતો અને ઘણા બધા એવા પણ ખેડૂતો હતા કે જેમને વીસમા હપ્તાનો જે છે લાભ નહોતો મળ્યો અને હવે દરેક વ્યક્તિ એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. મિત્રો, એકવીસમો હપ્તો જારી કરવામાં આવશે એના ટૂંક સમયમાં જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. જો તમે પીએમ કિસાન યોજનાના સભ્ય છો તો તમારે આ લેખને અંત સુધી વાંચવાનો ભૂલવાનો નથી. મિત્રો, અહીં તમને એકવીસમા હપ્તા સંબંધિત તમામ માહિતી મળી રહેશે, એટલે કે આ વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે, જેથી કરીને જે એકવીસમો હપ્તો છે એના સંબંધિત જે તમામ માહિતી છે એ તમને અહીંયાથી મળી રહેશે. વાત કરીએ આગળ તો સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં જે છે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. એટલે કે સરકાર તરફથી જે માહિતી મળે છે અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જે માહિતી મળે છે એના અંતર્ગત ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં, એટલે કે મિત્રો ઓક્ટોબરનો જે છે છેલ્લું અઠવાડિયાનો આજે છેલ્લો દિવસ છે, તો હજુ સુધી હપ્તા અંગે કોઈ સરકાર દ્વારા અપડેટ આવી નથી. અને એ જોવા મળે છે તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં, એટલે કે આ નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં જે છે ખેડૂતોના ખાતામાં હપ્તો જમા થઈ શકે છે. કૃષિ વિભાગે જે છે હપ્તાના વિતરણ માટેની તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે અને લાભાર્થીઓની યાદી પોર્ટલ પર અપડેટ કરવામાં આવી ગઈ છે. મિત્રો, જે ખેડૂતોની ઈ કેવાયસી અને બેંક ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે તેમને સમયસર તેમના ખાતામાં જે છે ભંડોળ પ્રાપ્ત થશે. એટલે કે મિત્રો, કેવાયસી જે પણ ખેડૂત મિત્રની પૂર્ણ થઈ છે, બેંક ચકાસણીની જે પ્રક્રિયાઓ છે જે ખેડૂતની પૂર્ણ થઈ છે, તેમને સમયસર તેમના ખાતામાં જે હપ્તો છે એ જમા કરવામાં આવશે. વાત કરીએ આગળ, જો તમારા ખાતામાં એકવીસમો હપ્તો જમા થયો નથી તો પહેલાં તમારે કેવાયસી સ્ટેટસ અને બેંક લિંકિંગ તપાસવાનું છે. ત્યાર પછી કેટલીક વાર ટેકનિકલ સમસ્યાઓ અથવા બેંક ચકાસણીના ભૂલોને કારણે ચૂકવણી અટકી જાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોને સામાન્ય જે છે સમસ્યાના ઉકેલ માટે તેમના નજીકના સીએસસી સેન્ટર અથવા કૃષિ વિભાગની ઓફિસની મુલાકાત લેવી જોઈએ, જેથી કરીને જે પણ તમારા હપ્તા અટકેલા છે તમને મળી જાય. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવી દેજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.